ચમન ચડ્ડી અર્લી રીડર 13. નમસ્કાર, આજે આપણે જોઈએ અર્લી રીડર 13, જેનું નામ છે ચમન ચડ્ડી. ચમન ચડ્ડી રમતમાં ખૂબ હોશિયાર. કબડ્ડીની રમતમાં એ પાવરધો. રમતી વખતે ખાસ ચડ્ડી પહેરતો, રંગીન પટ્ટીવાળી ચડ્ડી, એટલે જ તો એના નામ સાથે ચડ્ડી જોડાઈ ગઈ. કબડ્ડીની રમત રમતા પહેલાં એનું મેદાન દોરાય, એ જવાબદારી પણ ચમન ચડ્ડીની. કબડ્ડીના પાટાઓ વચ્ચેનું યોગ્ય અંતર એ ફૂટપટ્ટી વડે માપીને નક્કી કરતો. એક દિવસ મેદાનમાં સૌ છોકરાઓ બે ટુકડી પાડી કબડ્ડી રમત રમતા હતા. ત્યાંથી પાવભાજીવાળો રામુ શેટ્ટી પસાર થતો હતો. છોકરાઓને રમતા જોઈ તે રમત જોવા ઊભો રહ્યો. કબડ્ડી કબડ્ડી બોલતો ચમન ચડ્ડી સામે દોડ્યો. સામેની ટીમવાળા છોકરાઓએ ચમન ચડ્ડીને ઘેરી પકડી દબાવી દીધો. તે જોઈ રામુ શેટ્ટી બોલી ઉઠ્યો, છોડી દો, એના હાડકાં તૂટી જશે. એટલામાં છોકરાઓ વચ્ચે દબાયેલો ચમન ચડ્ડી જોશભેર કબડ્ડી કબડ્ડી બોલતો આવ્યો અને બે છોકરાઓએ એના પગ પકડી રાખ્યા. તેને ઘસડીને પાછો પોતાની ટીમમાં આવી ગયો. સૌ બોલી ઉઠ્યા, વાહ ચમન ચડ્ડી જિંદાબાદ. રામુ શેટ્ટી તો અવાચક, અરે આ ચમન ચડ્ડી તો ખરો ખેલાડી. હવે જોઈએ તેના શબ્દો. ભટ્ટ, કબડ્ડી, અક્કલ, લજ્જા, વિદ્યા, બાહ્ય, ભઠ્ઠી, નફટ, મુઠ્ઠી, સક્કરિયું, કહ્યું, પટ્ટી. આ નળને પકડ વડે ખોલવો પડશે. દાદીને ચક્કર આવે છે. મારો ભાઈ છઠ્ઠા ધોરણમાં ભણે છે. ભોળા ભટ્ટ લાડુ કરે ચટ. સૈનિકો સજ્જ થાય છે. શબ્દો: રંગીન, મેદાન, અવાચક, કબડ્ડી, ફૂટપટ્ટી, ખેલાડી, પાવરધો, ટુકડી, જિંદાબાદ.